એટલે પામર મનુષ્ય જે હોય એ દાન પુણ્ય ના કરી શકે. પામર મનુષ્ય ના દાન પુણ્ય કરે. પામર પ્રભુનો રસ શું પીવે રે, પામર પ્રભુનો રસ શું પીવે રે, આ પીવે હરિના જન મારવાલા, પીવે હરિના જન મારવાલા, એવા પામર પ્રભુનો રસ શું પીવે રે. પામર પ્રભુનો રસ ના પીવે. કાન છતાંય હરિરસ કાનમાં ના ઉતરે એને, ગમે એટલું કહો તોય કાનમાં ના ઉતરે એને. સમજ્યા? એક જ એક એને એકડો ઘૂંટી ગયો છે, એ છૂટતો જ નથી. એકડો પૂરો થાય ને નિશાળમાં એટલે એને ભૂસી નાખવો પડે, સ્લેટને બહાર ધોઈ નાખવી પડે ને પછી સાહેબ બે બગડો લખી દે, પણ એ ભૂસાતો નથી ત્યાં સુધી આ કઈ મેળવે. પામર એને કહેવામાં આવે છે જેને હજુ શરીર ભાવ છે, હું કરું છું એવો દાવો છે, હું ખાઉં છું એવો દાવો છે, હું કમાઉં છું એવો દાવો છે, આને પામર કહેવામાં આવે છે. મારી પત્ની છે એને પામર કહેવામાં આવે, મારો પતિ છે એને પણ પામર કહેવામાં આવે છે. સમજી લેજો મારી વાતને, આને પામર કહેવામાં આવે છે. એ પામર છે. કોઈ દાન કરતા એને રોકે એને પામર કહેવામાં આવે છે. પછી આગળ આવે પામર, પછી વિષયો આવે. વિષય એટલે એવું ના સમજતા દેહની ક્રિયા ના, વિષય એટલે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ વિષયો છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દની અંદર શબ્દ બાણ જ્યારે હરણાને વાગે ને ત્યારે હરણું મરી જાય. અને સ્પર્શમાં હાથી હોય અને હાથીનો પકડવો હોય તો એક મોટો ખાડો કરી નાખે અને ખાડો કરી અને પછી એની ઉપર ઘાસને બધું પાથરી દે અને ઘાસ પાથર્યા પછી હાથી ફરતો ફરતો આવે અને ખાડામાં પડી જાય અને પકડી લે. આ સ્પર્શ કરવા ગયા એમાં. પછી રૂપમાં પતંગિયું, દીવો બળતો હોય ને અને એ રૂપની અંદર જ્યારે પતંગિયું જાય ને ત્યારે એનું મૃત્યુ થઈ જાય છે. રસની અંદર ભમરો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. રસની અંદર ભમરો જ્યારે ચૂસવા માટે જાય અને ભમરો ચૂસતા ચૂસતા એટલો બધો એમાં તલ્લીન થઈ જાય, ત્યારે કમળ ફીટ થઈ જાય અને એ કમળને હવારમાં હાથી ખાઈ જાય ત્યારે એનું મૃત્યુ થાય છે. આને વિષયો કીધા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આવા રસના પાંચ વિષયો છે. ગીતામાં એવું કીધું, વિષયોમાં રહે ધ્યાન, વિષયોમાં રહે ધ્યાન, તેમાં આસક્તિ ઉપજે, આસક્તિથી ઉપજે કામ, કામથી ઉપજે ક્રોધ, ક્રોધથી આવે મૂઢતા, મૂઢતાથી આવે સ્મૃતિનાશ, સ્મૃતિનાશે બુદ્ધિનાશ અને બુદ્ધિનાશે વિનાશ. આ ગુજરાતી કરીને આપું છું, એમાં સંસ્કૃત લખ્યું છે. આ તો મેં તમને ગુજરાતી કરીને આપ્યું. વિષયોમાં રહે ધ્યાન, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આની અંદર સતત ધ્યાન રહેતું હોય જેનું, એને કાળ ખાય ખાઈને ખાય, એને કાળ ખાય, એને મરવું ના ગમે, એને જીવવું ગમે, એને અવયવો સાચવે, એના બરાબર અવયવો સાચવે. એને ખબર છે કે મારે મરવાનું નથી, અને એને થાય મરવાનું નથી. કોણ જાણી શકે કાળ ને રે થશે ક્ષણ, કોણ જાણી શકે કાળ ને રે થશે. કોઈ જાણ્યું નથી આ શ્વાસાને. એક સંતે જાણી લીધું, આ શ્વાસાને દોર પકડી લીધો. આમ જો એને જેટલું જીવવું હોય ને જીવી શકે, અને જેટલા શ્વાસા જ્યારે છોડીને આમ જો દેહ વિલીન કરવું હોય તો વિલીન કરી શકે. આ વિષયોમાં રહેલા છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. પામર, વિષય, ત્રીજો છે જિજ્ઞાસુ. જિજ્ઞાસુ હોય ને એ ભલે સદગુરુ મળ્યા હોય કે ન મળ્યા હોય, સંત મળ્યા હોય કે ના મળ્યા હોય, એને પૂર્વની કમાણી હોય, કોઈ સાધુ સંતનો સહવાસ ઓલા જન્મમાં કર્યો હોય, સાધુ સંતની સેવા કરી હોય, ભાવે કુભાવે કોઈ રીતે સેવા કરી હોય, એ જિજ્ઞાસુ સત્સંગમાં ભજનમાં આવે, આવે ને આવે, આવે. એને સમજણ પડે કે ના પડે, એ આવવાનો આવવાનો આવવાનો. આવા જિજ્ઞાસુ કોઈ જ મળે, બધા ના મળે. જિજ્ઞાસુ છે આ, અને એવા જિજ્ઞાસુ કોઈક મળે. આગળ પછી આવે પામર, વિષયી, જિજ્ઞાસુ અને જીવન મુક્ત કીધું. જીવ મુક્ત, આમ તો જીવન મુક્ત કે જીવ મુક્ત જે કોઈ, પણ જીવ મુક્ત કે જીવ દશામાંથી છૂટીને શિવ દશામાં જીવેલા મહાપુરુષો એ પોતાની મસ્તીમાં રહેતા હોય, એ જીવન મુક્ત હોય છે, સર્વના કલ્યાણ માટે આવતા હોય છે.
પોતે જે કંઈ ભીતરનો અનુભવ થયો છે એ અનુભવની તાલાવેલી હોય, એને હરિરસ પાવાની જિજ્ઞાસા હોય, એ જિજ્ઞાસાથી એ જીવતા હોય છે, એ જિજ્ઞાસાથી એની ઉર્જા ચેતના હોય છે અને એ તમને પીરસતો હોય છે અને કલ્યાણનો ભાવ હોય એનો. એવા જીવન મુક્ત કરોડે કોક મળી જાય તમને, અને કરોડે કોક મળી જાય ને ત્યારે એના દર્શન દુર્લભ થઈ જાય તમને. એટલે એવું ના માનશો કે હિમાલયમાં બેઠા છે એના દર્શન દુર્લભ છે. અહીંયા કદાચ અત્યારે મને સુખદેવ બાપાએ અધિકાર આપ્યો ને ગાદી ઉપર બેઠો છું ને, અને તમે આટલા બધા આવ્યા છો ને, તો એમાંય દર્શન દુર્લભ છે. એમ ના માનશો કે તમે આવ્યા એટલે આ શરીરને જોઈ લીધા એટલે દર્શન થઈ ગયા. ના, હે, ગુરુજીના દર્શન અર્જન દુર્લભ છે. હે, એમ ના માનશો કે આ શરીરના દર્શન કરી લીધા એટલે તમે બસ પહોંચી ગયા. ના, આ શરીરની અંદર એક શરીરી છે, આ શરીર છે, આ સ્થૂળ છે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ. એ જ ભૂમિકામાં તમે પહોંચો અને આને જ્યારે શરીર મટી અને શરીરી અને શરીરની ઉપર જ્યારે સૂક્ષ્મ શરીરમાં તમે પહોંચી જાઓ અને તમને દર્શન થાય ને ત્યારે તમે સમજી લીજો કે તમે ગુરુને કંઈક ઓળખી ગયા છો, તો ઓળખી ગયા છો તમે ગુરુને. એમ નહીં, એમ ના ઓળખાય. એટલે કીધું કે ગુરુજીના દર્શન અર્જન દુર્લભ છે. કેમ કે એના ગુરુજી હાજર જ હતા, તોય એને કીધું, તોય ભજન લખ્યું અર્જને કે આ ગુરુજીના દર્શન અર્જન દુર્લભ છે. આ દર્શન એમ ના થાય તું શરીરના દર્શન કરી, કપડાના દર્શન કરી, આશ્રમના દર્શન કરી, એમ નથી દર્શન. દર્શન દર્શન કરવા બહુ દુર્લભ છે. ચક્ષુ ચોખા થઈ જાય તમારા, અશ્રુ ધારા વહેતી હોય, સદગુરુને મળવાની તાલા વેલી હોય. સમજ્યા? એક એક ડગ ભરો ને તો આમ તમે આમ પગ પૃથ્વી ઉપર પગ ના હોય તમારા, ત્યારે તમને ગુરુ પ્રત્યેનો ભાવ જાગ્યો કહેવાય, તારે પૂર્વની કોઈ કમાણી જાગી કહેવાય, તારે તમારો નાભી દ્વાર ખુલ્યો કહેવાય, ત્યારે તમારો સૂક્ષ્મ દ્વાર ખુલ્યો કહેવાય. ત્યાં સુધી તો વાતો તો બધા કરે છે, ઘણા વાતો કરતા હોય છે, વાતો નહીં મેળ પડે. શરીર ભાવ છૂટી જાય અને આત્મભાવમાં જ્યારે ભજન લલકારવામાં આવે ને અને અશ્રુ ધારા વહેતી હોય, હે, અશ્રુ ધારા વહેતી હોય ને તારે.